Vadodara શહેરમાં આવેલ હરણી વિસ્તારનો હાલ બેહાલ થયો છે. અસંખ્ય ફ્લેટ મકાનોમાં વરસાદના પૂરના પાણી ભરાયેલા છે, જેના કારણે વિસ્તારમાં લાઇટ પણ નથી તેમજ પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. વડોદરાનો હરણી વિસ્તાર બેહાલ થયો. વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકથી વધુ સમય થઈ ગયો છે. અસંખ્ય ફ્લેટ મકાનોમાં વરસાદના પૂરના પાણી ભરાયેલા છે, જેના કારણે વિસ્તારમાં લાઇટ નથી તેમજ પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. સાથે ડમરુ સર્કલથી સમા હરણી લિંક રોડ પર વરસાદના પૂરના પાણીના કારણે રોડ રસ્તા બંધ હાલતમાં છે. હરણીમાં અસંખ્ય ગેરકાયદેસર બાંધકામો થયા છે, તેને પણ તોડી પાડવાની માંગ છે. સાથે હરણીમાં આવેલ અસંખ્ય ફ્લેટ ધારકો, આવાસોના તમામ નાગરિકો ફસાઈ ગયા છે. હરણી વિસ્તારની તાત્કાલિક મુલાકાત લેવા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી છે.
Vadodara શહેરનો આ હરણી વિસ્તાર છે ને ડમરુ સર્કલથી સમા જતો રોડ છે, એ રોડ પૂરેપૂરો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે ડમરુ સર્કલથી દેણા જતો રોડ પણ પાણીમાં ગરકાવ છે. આ વિસ્તારમાં, હરણી વિસ્તારમાં અસંખ્ય ફ્લેટ ધારકો ફસાઈ ગયેલા છે. લોકોના ઘરમાં પીવાનું પાણી નથી, સાથે લાઇટો નથી, મોબાઈલ ચાર્જ કરી શકતા નથી, જમવાની પણ અવ્યવસ્થા સર્જાય છે. કેટલાય લોકોને બહાર નીકળવું છે, ફાયરની કોઈ સુવિધા નથી. કહી શકાય કે Vadodara શહેરના મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનરશ્રી દ્વારા ફક્ત વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી છે. સાથે અસંખ્ય ફ્લેટ ધારકો આજે રોતા પાણીએ, રાતા પાણીએ રડી રહ્યા છે. બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. Vadodara મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર જે મોટી મોટી વાતો કરતા હતા, વિકાસની વાતો કરતા હતા, એમને વિનંતી છે કે Vadodara શહેરના ડમરુ સર્કલથી માંડીને સમા લિંક રોડ, સિદ્ધાર્થ બંગલો અને હરણીમાં જેટલા પણ ફ્લેટ આવેલા છે, ફ્લેટ ધારકો અત્યારે હેરાન છે, તો તેમની મદદે કરવા Vadodara મહાનગરપાલિકા આવે. સાથે Vadodara શહેર કલેક્ટરને પણ વિનંતી છે કે હરણી વિસ્તારમાં તાત્કાલિક પગલાં ભરે.